લખતર ખાતે ધારાસભ્યનો લોકસંપર્ક કાર્યક્રમ યોજાતા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. આજરોજ લખતર સર્કિટ હાઉસ ખાતે 60 દસાડા વિધાનસભાના ધારાસભ્ય પી.કે. પરમારની ઉપસ્થિતિમાં લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લખતર શહેર તેમજ તાલુકાના વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓની લોકોએ રજૂઆત કરી હતી. જેમાં લખતર શહેરમાં વાસ્મોની લીકેજ લાઈનો અંગે, ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણી માટે ગટર મુદ્દે, લખતર શિયાણી દરવાજા સામે અધૂરા રોડ રસ્તા કામકાજ પૂર્ણ કરવા અંગે, ગ્રામ્ય વિસ્તારમાં નર્મદા કેનાલને લગતા પ્રશ્ન, લખતર સરકારી હોસ્પિટલના નવા બિલ્ડિંગ માટે જગ્યા બાબતે, સુરેન્દ્રનગર મહાદેવનગર એસટી બસને નિયમિત ચાલુ રાખવા અંગે, વિઠલાપરા ગામે શાળાના બાંધકામ અંગે જેવા વિવિધ સમસ્યાઓની અરજદારોને સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆત ધારાસભ્યને કરતા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા સ્થળ ઉપરથી જ મોટાભાગના પ્રશ્નોની લાગતા વળગતા અધિકારીઓને ટેલિફોનિક વાત કરીને પ્રશ્નોનું નિવારણ કર્યું હતું. જ્યારે આગામી સમયમાં આયોજન મંડળ તેમજ એટીવીટીમાં ગામના વિકાસના કામો મંજૂર કરવા માટેની અગ્રિમતા સાથે જિલ્લા અને તાલુકા પંચાયતના હોદ્દેદારો, પાર્ટીના આગેવાનો, લખતર તાલુકાના સરપંચોએ પોતાના વિસ્તારના વિકાસના કામો આયોજનમાં લેવડાવવા માટે લેખિતમાં ધારાસભ્યને પ્રશ્નો આપ્યા હતા. જે લોકસંપર્ક કાર્યક્રમ યોજાતા મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન, જિલ્લા ભાજપ મહામંત્રી, તાલુકા પંચાયત પ્રમુખ સહિત જિલ્લા અને તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.